ઘણા પુરુષો ઘેર આવે અને એવું કે આખો દાડો શું કરે છે? સવારે બારણું ખોલી અને દૂધ લેવું અને સાંજે દૂધ મેળવીને બારણું બંધ કરવું, આ પ્રવૃત્તિ જો આખા દિવસની એક જ દિવસ પુરુષ કરે ને તો સમજાઈ જાય કે પત્ની ઘરમાં શું કરે છે. બધાનું પોતાનું કોન્ટ્રીબ્યુશન છે ત્યારે કુટુંબ બને છે. દરેક માણસ પોતાનો રોલ સાચો કરે ને ત્યારે એક સારી ફિલ્મ બને. હિરોઈનનો રોલ હીરો ન કરી શકે, હિરોઈનનો રોલ હીરોનો રોલ હિરોઈન ન કરી શકે. જેણે શિફોનની સાડી પહેરીને વરસાદમાં પલળવાનું છે એણે એ જ કરવાનું છે, અને જેણે મારામારી કરવાની છે અને વિલનને ફટકારવાનો છે એણે એ જ કરવાનું છે. આ દરેકનો નિશ્ચિત રોલ છે, દરેકનું નિશ્ચિત પાત્ર છે, દરેકે નિશ્ચિત કામ કરવાનું છે. અને જો દરેક માણસ પોતાનું નિશ્ચિત કામ કરેક્ટલી કરે તો હું માનું છું એક કુટુંબ પરફેક્ટ બને. એક દીકરીએ ખૂબ ઘરમાં ઓછો જ સમય રહેવાની છે એવી જ્યારે તમને ખબર જ હોય ત્યારે કડવી સ્મૃતિ મૂકીને કેમ જવાનું? શું કામ કકળાટ કરવાનો? શું કામ ઝઘડા કરવાના? આપણને ખબર જ છે કે અહીંયા 20-25 વર્ષથી વધારે આપણી પાસે રહેવાનો સમય જ નથી. તો એ 25 વર્ષ તો એવા અદ્ભુત હોય કે મા બાપ ઘડીએ ઘડીએ યાદ કરે. એવું શું કામ થાય મા બાપને કે હાશ પરણીને ગઈ તો હવે સારું લાગે છે, રૂમ તો ખાલી થયો? એવું થવાનું નથી, કારણ કે મા બાપ એમના અંશને ખૂબ ચાહે છે. પણ એ ચાહનામાં જ્યારે ગૌરવ ભળે, એ ચાહનામાં જ્યારે દીકરી માટેનું અભિમાન ભળે, જ્યારે પ્રતિષ્ઠા ભળે, ત્યારે એમ થાય કે બરોબર છે. હું ઘણીવાર કહું છું કે દીકરો છે ને એ પિતાનું માન છે, પણ દીકરી તો પિતાનું સન્માન છે. આજ સુધી દીકરાની ભૂલ પર કદાચ બાપ બે તમાચા જાહેરમાં મારી દે ને, પણ દીકરીની ભૂલ થાય ને તો બાપની આંખો નીચી થાય. એ મારીએ ન શકે, ન કંઈ કહી શકે, પણ મનમાં જે પીડા થાય ને એ તો માફ ન કરી શકાય એવી હોય છે. હથેળીમાં પગ મુકાવીને ઉછેરેલી દીકરી હોય એ નાનકડી ભૂલ કરે અને આખા કુટુંબ પર આફત આવે, ભાગી જાય. હમણાં કન્યા છાત્રાલયોમાં હું એક આખો પ્રવાસ કરી આવી અને મેં છોકરીઓને કહ્યું, મને બહુ એ વાત લાગે છે અત્યારના સમયમાં કે ગોગલ્સ પહેરતો હોય ને ચશ્મા પહેરતો હોય ને સ્માર્ટ હોય ને આમ ચાવી ગુમાવે ને મોટરસાયકલ પર આવે ને આપણને એમ થાય કે આ તો હવે સલમાન પછી આનો જ નંબર આવશે. પણ સાહેબ તમે સમજો એક મહત્વની વાત કે આટલો રૂપાળો છે, આટલો દેખાવડો છે, આટલો સફળ છે, પણ સલમાનના લગ્ન નથી થતા.
એ નથી કરતો એવું એ કહે છે. એમ જ હોય ને. આ દેશમાં એટલા જ પ્રેમીઓ અમર થયા છે કાંતિભાઈ, જેના લગ્ન નથી થયા. હીર રાંઝા, લૈલા મજનુ, શીરી ફરહાદ, શેણી વિજાણંદ, તમે કોઈનુંય નામ લઈ લો, લગ્ન ના થાય તો જ અમર થાય, લગ્ન થાય એટલે શહીદ થઈ જાય. કાંતિભાઈની વાત સાચી. તો સવાલ એ છે કે કેવો દેખાય છે એના પર આ સંબંધ થશે કે કેવો માણસ છે એના પર આ સંબંધ થશે? કબીરના ગુરુ હતા, એની દીકરી લાલી, એની સાથે કબીરના લગ્ન થાય છે. કબીર લાલીને લઈને પોતાને ઘેર આવે છે. લાલી રડે છે, આ ઝૂંપડું આવું ભંગાર, આમાં મારે રહેવાનું છી. કબીર એને કહે છે તારે શું કરવું છે? તો કે મારો તો પ્રેમ છે મારા ગામના જમીનદારના દીકરા જોડે. તો કબીર કે એમાં શું રડે છે, ચાલ તને મૂકી આવું. લાલી ફરી રડે છે, કેમ? તો કે આવી સરસ તૈયાર થઈ છું, આ તો બધો કાદવનું જંગલ છે, મારા બાપનું ગાડું તો જતું રહ્યું, હવે હું કંઈ ચાલીને જઈશ? કબીર કે બેસી જા ખભે યાર, હું તને મૂકી આવું તારા પ્રેમી પાસે. કબીર એને ખભે બેસાડે છે. બે જણા જંગલમાં ચાલતા ચાલતા જાય છે, એક પથ્થર આવે છે, કબીર અથડાય છે એ પથ્થરને, એનો નખ ઉખડી જાય છે, લોહી નીકળે છે, પણ લાલીને પકડી રાખે છે, પડવા નથી દેતો. થોડા આગળ જાય છે એટલે લાલી ફરી રડે છે કે મને નીચે ઉતારો. એટલે નીચે ઉતારે છે કે મારે નથી જવું. કબીર કે હમણાં જવા રડતી હતી, હવે નથી જવા રડે છે, મને સમજાવ તને શું થાય છે. અને ત્યારે લાલી એને એમ કહે છે કે જે મને બીજાને સોંપવા માટે આટલી સાચવીને લઈ જાય છે, હું જો એની જોડે રહીશ આખી જિંદગી તો મને કેટલું સાચવશે. નથી જવું મારે, મારે તો તારી જ સાથે રહેવું છે. હવે જો એણે એમ વિચાર્યું હોત કે લો શાંતિથી સોંપવા તૈયાર થઈ ગયો, પ્રેમ જ નથી કરતો, તો એ બીજી દિશા હતી. વિચારવાના પણ બે રસ્તા હોય છે. એક પિતા ચીડાય છે, એક માં વઢે છે, એક પત્ની જ્યારે ફરિયાદ કરે છે, એક પતિ જ્યારે ગુસ્સો કરે છે, ત્યારે આ દરેક વખતે કોઈ તિરસ્કાર, કોઈ ઘૃણા, કોઈ ઝઘડો, કોઈ અણગમો નથી હોતો. ઘણી વખત એવું બને છે કે આપણા મનમાં જે ચાલતું હોય એ વાત આપણે કોઈને કહી શકતા નથી અને સૌથી નજીકના માણસ ઉપર કુકરની વિસલ વાગી જાય. બહુ બહુ મોટી વાત છે આ. ઘણી પત્નીઓ ફરિયાદ કરે કે બહાર જઈએ ને તો હસી હસીને વાતો કરે, ત્યાં તો ગુસ્સો કરતા નથી કોઈ દિવસ, કરે તો તમને સારું લાગે, પારકા બૈરા જોડે છાસિયા કરે. વિચારી જુઓ કે કેવું લાગે.
ઝઘડો તો પોતાના જોડે જ થાય ને. તમે જેવા છો એવા ક્યાં દેખાઓ? જ્યાં તમારા અંગત લોકો છે ત્યાં. બાકી બહાર તો તમે કેવા સરસ સૂટ વૂટ પહેરીને સારા લાગો છો. બરમુડા પહેરીને આવ્યું છે કોઈ અહીંયા? એ તો ઘરમાં જ પહેરાય. બહુ મોટી વાત છે. આપણે ભૂલી ગયા છીએ કે આપણી સ્વાભાવિકતા તો ત્યાં જ છતી થાય છે જ્યાં આપણું કુટુંબ છે, જ્યાં આપણા પોતાના લોકો છે, જ્યાં આપણી અંગત વ્યક્તિઓ છે. એટલે જો આપણા પર ગુસ્સે થતા હોય, આપણા પર નોર્મલી વરતતા હોય, આપણી પત્ની ફરિયાદ કરતી હોય, આપણા સંતાનો પર આપણે ગુસ્સે થતા હોઈએ, તો માનજો કે હજી એ અંગત સંબંધ અકબંધ છે, હજી એ પ્રેમ એમનો એમ છે. એક પતિ પત્ની સવારે ગેલેરીમાં બેસીને ચા પીવે, તો પત્ની રોજ જુએ ને કહે કે આ સામેવાળી યાર કેટલા ખરાબ કપડાં સૂકવે છે, સરખા ધોતી જ નથી. રોજ એ લોકો ચા પીવા બેસે ને પેલા બેનનો કપડાં સુકવવાનો સમય રોજ કહે કે આ યાર રોજ કેટલા ગંદા કપડાં ધુવે છે, એને મારે પાવડર આપવો જોઈએ, એને મારે આમ કરવું જોઈએ, એને મારે બ્રશ આપવું. એક દિવસ ચા પીવા બેઠા અને પત્નીએ કહ્યું કે અરે આજ તો જોરદાર કપડાં ધોયા ચોખ્ખા, કેમ બેન? મનોમન ત્યાં એને નહીં, નહીં તો જામે. એટલે પતિએ ધીમેથી કહ્યું કે એકચ્યુઅલી છે ને મેં આપણો કાચ સાફ કર્યો છે. સંબંધોમાં પણ આવું જ હોય છે. સામેવાળાના કપડાં કદાચ મેલા ન હોય, આપણો કાચ કાળો હોય. એટલે કાચ સાફ કરવો, પછી નક્કી કરવું કે સામેવાળાના કપડાં મેલા છે કે નથી. એક છેલ્લી વાત કહીને મારી વાત પૂરી કરું, મારે નીકળવાનું છે. મને બહુ મજા આવી હોત તમારી સાથે વાત કરવાની, પણ થોડો મોડો આ કાર્યક્રમ શરૂ થયો, મારે આગળ બીજા કાર્યક્રમ છે, સો સોરી. પણ એક છેલ્લી વાત મને બહુ જ તમારી સાથે શેર કરવી છે. એક પરિવારમાં એક દાદા બીમાર પડ્યા, એટલે બધા સંતાનો ભેગા થઈ ગયા, બધા પાસે આવી ગયા. ખબર છે કે હવે દાદાને ઘર બોલે છે, ગંગાજળ પીવડાવ્યું છે, શ્વાસ ઉફણાય છે. અને દાદાએ પૂછ્યું કે મોટો ક્યાં છે? એટલે તરત મોટો દીકરો આવ્યો કે અહીંયા આ રહ્યો બાપુજી, અહીંયા તમારી પાસે, આમ હાથ પકડી લીધો કે વચલો. એટલે બિચારો વચલો દીકરો આવ્યો, એણે હાથ પકડ્યો કે હું આ રહ્યો બાપુજી, બાપુજી હલો, આ રહ્યો. કે નાનો, એટલે નાનો આવ્યો, એણે પગ પકડ્યા કે બાપુજી આવી ગયો, આ રહ્યો. કે મૂર્ખાઓ દુકાને કોણ છે?
અંત સમયે ત્રણ સંતાનો એમની પાસે છે, એમનો હાથ પકડીને એમની નિકટ ઊભા છે, એ વાતનું સુખ નથી. જે દુકાન એમણે મૂકીને જવાની છે, જે દુકાન સાથે એમને કોઈ નિસ્બત હવે થોડી ક્ષણો પછી રહેવાની નથી, એ દુકાન પર કોઈ નથી એની એમને ચિંતા છે. આપણે બધા જ કદાચ આવી જિંદગી જીવતા થઈ ગયા છે. જે આપણું નથી એમાં આપણી સંપૂર્ણ શ્રદ્ધા છે, એમાં આપણો સંપૂર્ણ રસ છે, એમાં આપણું સંપૂર્ણ આકર્ષણ છે. કેટલા બધા લોકોને અભિભૂત થઈ જાય કોઈ અંગ્રેજી સારું બોલતું હોય તો. મને સારું અંગ્રેજી નથી આવડતું એ વાતે મેં કેટલા બધા લોકોને મૂંઝાતા જોયા છે. દુખી તો ત્યારે થવું જોઈએ જ્યારે આપણને સારું ગુજરાતી બોલતા ના આવડે, એ આપણી ભાષા છે. સારું ફ્રેન્ચ બોલતા ના આવડે તો કોઈ દુખી થાય છે? સારું જર્મન બોલતા ના આવડે તો કોઈ દુખી થાય છે? તો અંગ્રેજીમાં એવું શું દાટ્યું છે કે આપણને અંગ્રેજી ના આવડે તો દુઃખ થાય? એવા કેટલા લોકો હું તમને બતાવું તમારા જ પરિવારમાં, તમારા જ સમાજમાં, કે જેને અંગ્રેજી નથી આવડતું અને એણે કરોડો રૂપિયાના દાન કર્યા છે. શું ફરક પડે છે? લઘુતા ગ્રંથિમાંથી નીકળીને કદાચ હવે આપણે આપણા ગુજરાતીપણા, આપણા પાટીદારપણાને ઉજવવાનો સમય શરૂ થયો છે. અને એ એટલા માટે ઉજવાવું જોઈએ કે આ સિસ્ટમ તમે ચાલુ રાખી છે. આ છાત્રાલયો, આ સ્કૂલો, કેટલું દાન, હોસ્પિટલ્સ, તમે જુઓ કેટલું કામ થાય છે. અને આ જે કામ થાય છે એ માત્ર સમાજ માટે નથી. તમારી હોસ્પિટલ્સમાં, તમારી સ્કૂલ્સમાં એવું ક્યાંય નથી કે માત્ર પટેલ છોકરાને પ્રવેશ મળશે. તો આ જ કુટુંબ છે. સર્વેને સ્વીકારીને આગળ વધતા રહેવું, એ જે નિયમ પહેલેથી દાખલ થયો એ જ પાટીદારનો કે એ જ વિશ્વનો નિયમ છે. કુટુંબ એ કોઈ 4 માણસથી બનતું, 8 માણસથી બનતું, 15 માણસથી બનતું કોઈ નાનકડું યુનિટ નથી. તમારા કુટુંબમાં તમે જેટલા લોકોને સમાવવા માંગશો એટલાને સમાવી શકશો. સવાલ માત્ર એટલો છે કે એકબીજા પરત્વે કાળજી હોય, એકબીજાની ચિંતા હોય, એકબીજા માટે માન હોય. કેટલા બધા લોકોને હું એવા જોઉં છું કે એમ કે મારી સાથે ખરાબ રીતે બોલે, પણ તમે કઈ રીતે વાત કરો છો એ પણ સમજવાની વાત છે. સૂરજ ખોટો, પહેલો જ કાળી 5 હોય એટલે એમણે કાળી 7માં જ જવું પડે, બીજો એમની પાસે રસ્તો જ નહીં.
બહુ બહુ મજાની વાત છે સાહેબ, આપણે બધા અપ્રુવલની સોસાયટી પર જીવતા થઈ ગયા છે. બીજા કહેતો સારા, બીજા કહેતો પૈસાવાળા, બીજા કહેતો સોફિસ્ટિકેટેડ, બીજા કહેતો રૂપાળા, બીજા કહેતો સ્ટાઇલિશ. અને આનો સૌથી મોટો દાખલો એ છે કે આપણા ઘરના ઉત્તમ કાચના વાસણો બીજા લોકો માટે છે. આપણે કોઈ દિવસ જાતે સારી ક્રોકરી કાઢીને જમ્યા છીએ? એક ભાઈ, તમે તો બધા જમીન સાથે જોડાયેલા લોકો છો, તમને ખબર છે કે ખાતર કાઢવું ખાડામાંથી એ કેટલું અઘરું છે. હાથ બાથ બળે, ગરમી લાગે, માનસિક ત્રાસ થાય. જેણે કાઢ્યું હશે એને ખબર હશે, નવી પેઢીને તો કદાચ નહીં ખબર હોય, પણ ખાતર કાઢવું કેટલું અઘરું છે. વાહ! તો એક ભાઈ બિચારા ખાતર કાઢીને ઘેર આવ્યા. એની પત્નીને કે જમવાનું પીરસ. એટલે પત્નીએ જમવાનું પીરસ્યું જૂની થાળીમાં, જે રોજિંદી. એટલે એણે કહ્યું કે હવે ભંગાર થાળી મને નહીં આપવાની, સારી થાળીઓ નથી ઘરમાં? તો કે છે ને, પણ મહેમાન માટે રાખી છે. એટલે એણે થાળીનો ઘા કર્યો. સાહેબ, મગજ ગયું એનું એવું. એક તો ગરમી લાગેલી, થાક લાગેલો, ભૂખ લાગેલી, અને એમાં ગંદી થાળી પત્નીએ મૂકી કે ખાતર કાઢવા મહેમાન આવે છે, આ રોટલો તારો મહેમાન લાવે છે, આ વીજળીનું બિલ તારો મહેમાન ભરે છે, લાવ સારી થાળી, હું કમાઉં છું, મને સારી થાળી આપ. આપણે બધા જ દેખાડામાં કેવા પડી ગયા છીએ. કોઈ આવવાનું હોય તો કપડાં બદલીએ, શેને માટે? આ આજના સમયમાં ધીરે ધીરે જે દિશામાં જઈ રહ્યા છે ને, એ દિશા દંભની દિશા છે. નવો આરંભ કરવાનો છે, દંભ ભૂલી જવાનો છે. છોકરાઓને પાસબુક નહીં આપો ને તો ચાલશે, પણ એમને શ્વાસબુક જરૂર આપજો. એમને શીખવજો કે સુખી થવું એટલે પૈસા ભેગા કરવા નહીં. ઓછા પૈસામાં નાનકડું ઘર હતું ત્યારે વધારે પ્રેમ હતો. હવે કોણ કયા રૂમમાં છે ને એ જ ખબર નથી, બધા પોતપોતાના ટીવી જુએ છે. એક રસોડે જ્યારે બધા જમતા હતા એક જ સમયે, ત્યારે કેટલી બધી વાતો થતી હતી. હવે બધાના જમવાના પોતાના સમય છે.
કુટુંબ એટલે જ્યાં સૌ એકબીજાની સાથે રહેતે. કુટુંબ એટલે જ્યાં સુખ દુઃખમાં હાથ પકડે તે. કુટુંબ એટલે જ્યાં તમને જોઈને મોઢા પર સ્માઇલ આવ્યા વગર રહે જ નહીં. કુટુંબ એટલે સુખ, શાંતિ, સ્નેહ અને સમર્પણના પાયા પર ઉભેલો એક પરિવાર. મકાન નહીં, એડ્રેસ નહીં, દિવાલો નહીં. અને સાહેબ, એક છેલ્લી વાત કહી દઉં કે દિવાલ છે ને ત્યાં જ ધરતીકંપનો ભય છે. ખુલ્લા મેદાનમાં ધરતીકંપ આવતો જ નથી. તમે મેદાનમાં ઊભા હો ને તો ગમે એટલી ધરતી ધ્રુજે તમને કંઈ નહીં થાય, પણ જો તમે દિવાલમાં ઊભા હશો તો ભય લાગશે કે હવે પડશે. દિવાલો રહેવા દો, મેદાન ખુલ્લું કરી નાખો. જેટલો પ્રેમ જાતને કરો છો ને એટલો જ પ્રેમ જો બીજા બધાને કરી શકશો ને તો જગત તમારું કુટુંબ બની જશે. બહુ આભારી છું તમારા બધાની કે આવી આવી તક આપી, આવી રીતે તમારી સાથે વાત કરવાનો સમય મળ્યો. મને સમય ઓછો પડ્યો, તમને પડ્યો જ હશે એવું માનું છું. બેન જાઓ એવું કોઈ કહેતું નથી એટલે માનું છું કે ઓછો પડ્યો હશે. ફરી પાછી ચોક્કસ આવીશ. 4:30 નીકળવું હતું, 4:45 થયા છે. મારે હજી હિંમતનગરથી આગળ જવાનું છે. પણ ફરી એકવાર તમારા સૌનો આભાર, તમને સૌને પ્રણામ. જગતના પિતા એવા તમે સૌ જે જમીન સાથે જોડાયેલા છો, તમારા મૂળ ઊંડા છે માટે તમારા વૃક્ષો ઊંચા થયા છે. મૂળ જમીનમાં રાખજો. પગ જ્યાં સુધી જમીન પર હશે ને ત્યાં સુધી તમને કોઈ ઉખાડી નહીં શકે.
વાહ.
જે દિવસે જમીનથી પગ અદ્ધર થયા ને એ દિવસે પડવાની બીક લાગશે. એટલે મૂળ તમે જમીનમાં ખોસી રાખશો ને દોસ્ત, તો પાંખો ગમે એટલી વિસ્તારશો તમને તકલીફ નહીં પડે. આપણે આપણા રૂટ્સ સાથે જોડાયેલા લોકો છીએ અને રૂટ્સ સાથે જોડાયેલા લોકોને જિંદગીમાં ક્યારેય તકલીફ પડતી નથી, કારણ કે એમને એમની જમીન, એમની જડ પકડી રાખે છે. બાપુની એક બહુ મજાની વાત છે. આમ જુઓ તો હરિલાલ બાપુનો પોતાનો દીકરો, બાપુએ કુટુંબ, આખી દુનિયાને કુટુંબ બનાવ્યું, જે રાષ્ટ્રપિતા કહેવાયા એનો દીકરો પોતાનો એની વિરુદ્ધ ગયો. જેણે પ્રેમનો નમૂનો બનાવ્યો શાહજહાં, એનો દીકરો ઔરંગઝેબ પ્રેમના નામે ઝીરો, સંગીતના નામે ઝીરો, કલાના નામે ઝીરો. આવા તો બહુ કિસ્સા છે, પણ આ કિસ્સાઓ ત્યારે બને છે જ્યારે કુટુંબ ફેલ જાય છે, જ્યારે માણસ પોતાની નીચે, પોતાની આસપાસ, પોતાની દુનિયામાં જોવાનું ચૂકી જાય છે.
તમારી દુનિયામાં જોતા રહેજો. મોદી સાહેબ not cancel કરે એનાથી બહુ મોટો ફેર નહીં પડે, પણ આપણે જો વાલ કેન્સલ કરીશું ને તો ક્યાંક બહુ મોટો ફેર પડી જશે. એટલે સ્નેહ, સમર્પણ, સમજ, સન્માન, આ ચાર વસ્તુ કુટુંબમાંથી કદી ઓછી ના થાય એવો પ્રયત્ન સૌએ કરવાનો. આ પેલા અત્તરના ટીપા જેવી કથા છે કે બાકીનાને એમ છે કે હું પાણી નાખીશ તો વાંધો નહીં આવે ને છેલ્લે ઓજ પાણીથી ભરાઈ જશે. પણ જો એમાં કોઈક 10 જણાએ બી અત્તરના ટીપા નાખ્યા હોત ને તો પાણી એ સુગંધી થયું હોત. એટલે આપણે કંઈ નહીં તો પાણી સુગંધી કરીશું, પણ અત્તરના ટીપા જ નાખીશું પરિવારમાં, એવું નક્કી કરીએ. અને કુટુંબ જીવનને બહુ જ મહત્વ આપીએ. થોડા પૈસા ઓછા કમાઈશું તો ચાલશે, પણ સાંજના છેડે ઘેર પાછા ફરો ને તો એમ થવું જોઈએ કે હાશ આવી ગયા. આટલું જ કુટુંબનું પ્રદાન છે ને આટલી જ કુટુંબની જરૂરિયાત છે સાહેબ. માણસ એકલો રડતો હોય ને તો 10 જણ જઈને પૂછે કંઈ થયું એમ, પણ એકલો હસતો હોય ને તો એમ્બ્યુલન્સ મંગાવે. આટલું યાદ રાખજો. એટલે સુખી થવા માટે જોઈશે લોકો સાથે, દુખી એકલા થશો તો ચાલશે, પણ હસવું હોય ને તો જોડીદાર જોઈશે. એટલે જોડીદારને જોડે રાખજો અને હસતા રહેજો. Thank you so much.